નમસ્કાર દર્શક મિત્રો એસ ડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારૂ કરીશું નજર સમાચાર પર અંકલેશ્વરથી ગણેશ મહોત્સવનો રંગે ચંગે પ્રારંભ થઈ ગયો છે શ્રીજીની શાહી સવારી ભક્તોનું આતિથ્ય માણવા આવી પહોંચી છે દસ દિવસ સુધી શ્રદ્ધાળુઓ વિવિધ પંડાલોમાં શ્રીજીના દર્શન કરી ધન્યતા અનુભવશે અલગ અલગ યુવક મંડળ દ્વારા વિસ્તારોમાં અલગ અલગ થીમ પર દાદાની સ્થાપના કરવામાં આવી છે આજે તમને અંકલેશ્વર ખાતે વર્ષોથી ગણપતિ બાપાની સ્થાપના કરતાં જોશિયા ફળિયા મિત્ર મંડળના પંડાળમાં બિરાજમાન દાદાના દર્શન કરાવીએ તમને કલ્પના કરો કે તમે મુંબઈ કે અમદાવાદથી અંકલેશ્વર રેલવે સ્ટેશન પર ઉતરો અને ગણપતિ બાપા રેલ્વે ટીસીના ડ્રેસમાં હાથમાં રસીદ બુક લઈને ઊભા હોય ને અંકલેશ્વર રેલવે સ્ટેશન પર ઉતરનાર યાત્રીઓને ટિકિટ ચેક કરતા હોય તો તમારી શ્રી દશા થાય બસ આ જ થીમ ઉપર અંકલેશ્વર શહેર ખાતે જોશિયા ફળિયા મિત્રમંડળ દ્વારા ગણેશજીને અંકલેશ્વર રેલ્વે સ્ટેશનની આ બેહુક થીમ બનાવી રેલવે સ્ટેશન ખાતે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે હાલ તો ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે અંકલેશ્વરના જોશિયા ફળિયા મિત્ર મંડળ દ્વારા હું બહુ અંકલેશ્વર રેલવે સ્ટેશનની થીમ ઉપર ગણેશજીને બિરાજમાન કરાયા છે તેમાં પણ પંડાલમાં રેલવે સ્ટેશન પર વંદે ભારત ટ્રેન પણ ઊભી રાખવામાં આવી છે જે ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે અને હા સાથે દરેક રેલવે સ્ટેશન પર ચોવીસ કલાક સતત ગુંજતું એનાઉન્સરનો અવાજ યાત્રીગણ કૃપયા ધ્યાન દે તે પણ ખરું અંકલેશ્વર જોશિયા ફળિયા મિત્ર મંડળ દ્વારા તૈયાર કરવામાં આવેલ જરા હટકે થીમ્સ સાથે કરવામાં આવેલી આ ઉજવણી ભક્તોમાં પણ આકર્ષણનું કેન્દ્ર બની છે રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર